નમો નમસ્તે સ્ફટિક પ્રભાય સ્ફટિક પ્રભાય. કલ્યાણમ આરોગ્યમ ઐશ્વર્યમ નિર્વિઘ્ને શુભમ ભવતુ. ફૂલે ચડાવજો, અબિલ ગુલાલે છાંટી દેજો. માલ્યાદિની સુગંધિની માલ્યાદિની વૈપ્રભુ મયાનિતાની પુષ્પાણી પ્રતિગૃહતામ બિલંસ ગુલાલંસ ચુવા ચંદન મેવ ચ નાના વિધિ પ્રકારેણ પૂજ્યતામ પરમેશ્વર સર્વ સૌભાગ્ય દ્રવ્યા. શ્રી Swaminarayan ભગવાન. હરિ ઓમ. સહસ્ર શિરકા પુરુષ સહસ્રાક્ષ સહસ્ર ભૂમિ પૃષ્ઠા દશાંગુલમ સમીહસે તતો નો અભયમ ગુરુ શન્નો.
નમસ્કાર, હું dinesh sindhav, Vishesh with Dineshમાં તમારું સ્વાગત છે. ચેનલનું નામ vishesh with dinesh એટલા માટે છે કે મને જ્યારે કોઈ વિશેષ વાત લાગે એ તમારા સુધી રજૂ કરતો હોઉં છું. ઘણીવાર સમાચાર માધ્યમને અમુક સમાચાર નથી લાગતા, બહુ મોટા મોટા સમાચાર એમને તમારા સુધી પહોંચાડવામાં રસ હોય છે, પણ એ સમાચાર બહુ મોટા હોતા નથી. તમને ખ્યાલ છે, ટીઆરપીની આખી ગેમ ચાલતી હોય છે. પણ હું સુરેન્દ્રનગર જિલ્લાના રામપુરા ગામમાં આવ્યો છું. આ એક એવું ગામ છે કે જ્યાં મને એક વિશેષ વાત જોવા મળી. હું અહીંયા આવ્યો છું એલએન શાહ હાઈસ્કૂલમાં. આ એલએન શાહ હાઈસ્કૂલનું નવનિર્માણ થવાનું છે, પણ મજાની વાત એ છે કે ગામના જે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ છે એમણે નક્કી કર્યું છે કે હું તકતી અમે નહીં બદલીએ, નામ તો અમારું જૂનું રહેશે. શા માટે કારણો જાણવા છે, કારણ કે આજકાલ લોકોની હસ્તી બને અને હસ્તી મીટવાની હોય છે, લોકો ભૂલી જતા હોય છે અને તકતી પાછળ દોડે છે. સ્વામીજી છે, ધારાસભ્ય છે અને ભૂતપૂર્વ વિદ્યાર્થી છે, મુનિ મહારાજ પણ છે અહીંયા. મને વિશેષ વાત લાગી સ્વામીજી, જે હું થોડોક મેં ઉલ્લેખ કર્યો છે, અને Swaminarayan ભગવાન સાથે આ ગામને જૂનો નાતો છે અને એ પણ આજે રાજી થયા છે. શા માટે તમે થોડું સમજાવો.
સૌને સર્વપ્રથમ જય Swaminarayan. અને વિશેષ ન્યૂઝમાં દિનેશસિંહજી જે એમનું અદ્ભુત એવું કાર્ય છે, વ્યક્તિ વ્યક્તિ સુધી જન જન પ્રતિ સત્વ પહોંચાડવાનું, એ બદલ એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ છે. આ પવિત્ર રામપરાની પાવનકારી ભૂમિ છે. ભગવાન Swaminarayan વર્ષો પહેલા આ રામપરાની ભૂમિની અંદર પધાર્યા. આ ભૂમિ અને આ ભૂમિના જે ભક્તજનો, અહીંના મુમુક્ષુ આત્માઓ, એને Swaminarayan ભગવાનની સાથે એવું તો આકર્ષણ થયું. સૌથી પહેલાં શરૂઆત થઈ તો ભક્તજનો સીધું સામાન લઈ અને સુખડી આદિના એ જે કાંઈ જમણવારો થયા, અને ભગવાન Swaminarayan એ પણ એ જ ભક્તોની સામે એવું ઐશ્વર્ય બતાવ્યું કે જે થોડા લોકોની માટે આવેલી એ સુખડી, એ સુખડી બધાઈને જમાડી તોય એ એટલી ને એટલી વધી. તો પ્રભુએ કીધું ઘર ઘર સુધી પહોંચાડજો, અને છતાંય જ્યારે વધી ત્યારે બધાઈને ભગવત સંબંધી જોડવા માટે સુખડીના પ્રસાદ આપીને કીધા કે આજથી તમે ભગવાનના તમને વર્તમાન ધારણ કરાવવામાં આવે છે. આવું જોડાણ આ રામપરાના ભક્તજનોનું ભગવાન Swaminarayan અને Swaminarayan સંપ્રદાય સાથે અને તમામ ધર્મો સાથે જોડાયેલો એવું આ ગામના હર હર વ્યક્તિઓ છે.
આ ગામની માટી સાથે Swaminarayan સંપ્રદાય એટલો જોડાયેલો છે કે સંતો જે આ ભગવી કંથા પહેરે છે એની માટે Swaminarayan ભગવાને એવું કીધું કે તમારે આ વસ્ત્ર સફેદ લેવાનું, પણ એને રંગવા માટે જો માટી કોઈ જગ્યાની લ્યો તો એ માટી માત્ર રામપરાની માટી ભૂમિ લેવાની છે. એવી આ રામપરાની ભૂમિ છે. Swaminarayan ભગવાને લોહિયાની ધરતી ઉપર આ રામપરાની ભૂમિના કોઈ ભક્તો દર્શન કરવા ગયા. Swaminarayan ભગવાને પૂછ્યું કે ભક્તો ક્યાંથી આવો છો? એમને કીધું મહારાજ અમે ઝાલાવાડ રામપરા ગામથી આવીએ છીએ. Swaminarayan ભગવાને કીધું કે ઓલું એ સુરવીર ગામ છે એ ગામ? આ Swaminarayan ભગવાન પણ એ વખતે એમ કહેતા કે રામપરાના ભક્તો એ તો સુરવીર છે. સુરવીરતાના અર્થો ઘણા બધા થાય. હાથમાં તલવાર લઈએ સુરવીરતા નથી કહેવાતી, પણ સુરવીરતાના ઘણા બધા અર્થો થાય. જે ધર્મ, નિયમ, આજ્ઞા, ઉપાસના, આ બધી સુરવીરતાઓ છે. સત્કર્મો કરવા. આજે એ જ વાતની અંદર વાત આવું તો આજે જે પ્રસંગે આપણે ઉપસ્થિત થયા છીએ આજ સુરવીરતાની વાત કરવી છે મારે. કે વાત એ છે કે આજથી પચાસ વર્ષ કરતાં પણ વધારે સમય પહેલાં આ રામપરાની ભૂમિના એક વ્યક્તિ બોમ્બેની અંદર જાય અને ત્યાં જઈને એ લક્ષ્મીની પ્રાપ્તિ કરે. એમને લક્ષ્મી એમની ઉપર રાજી થાય, પ્રસન્ન થાય લક્ષ્મી દેવી. અને એને એમ થયું કે આ લક્ષ્મીજીનો સદુપયોગ ક્યાં કરું? તો જે ભૂમિમાં હું જન્મો છું એવી મારી રામપરાની ભૂમિ. અને એ દિવસે આજથી વર્ષો પહેલાં એ એલ એન શાહ સાહેબ એ પરિવારે અહીંયા આવી અને આવી હાઈસ્કૂલ બનાવી કે જે હાઈસ્કૂલમાંથી ભણી અને કંઈક લોકો આધ્યાત્મિક જગતની અંદર જઈને સંતો થયા, કંઈક રાજકીય રીતે સમાજની સેવા કરતા થયા, કંઈક એન્જિનિયરો થયા, કંઈક ડૉક્ટરો થયા, ત્યાં સુધી કોઈ શિક્ષકો થયા, પ્રોફેસરો થયા, ત્યાં સુધી પહોંચ્યા. અને આજે વર્ષો પછી જ્યારે જર્જરિત આ મકાન થયું ત્યારે અનેક એવા દાતાશ્રીઓ આવીને એવું કહ્યું કે અમે પચાસ પચાસ સાઠ સાઠ સિત્તેર સિત્તેર લાખ રૂપિયા આપીએ પણ આ એક તકતી બદલો. ત્યારે આ ગામના રામપરાના આ સ્કૂલના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, અહીંના ટ્રસ્ટીગણો અને સારાય રામપરાના વ્યક્તિઓએ કીધું કે નહીં, તકતી તો જે લાગીને એ જ રહેશે. તે દિવસે એને સમર્પણ આપ્યું હતું, આજે અમે સમર્પણ આપીશું, અમે આપીશું, પણ એ તકતી તો એલ એન શાહ સાહેબના નામની જ રહેશે. ત્યારે મને આજે ભગવાન Swaminarayan એના વચનો યાદ આવે કે પ્રથમનું દસનું વચનામૃત, અને એમાં Swaminarayan ભગવાને કીધું કે કર્યા કૃત જે એને અવશ્ય જાણવા કે તમારી ઉપર જેને ઉપકાર કર્યો છે એનો બદલો કેવી રીતે આપવો એનો વિચાર કરજો. એટલે આજે રામપરાના આ શૌર્ય ભક્તો એ ઉપકારનો જે બદલો આપી રહ્યા કે તકતી એની એ જ રાખવાની છે. અમે આજે દાન આપીએ પણ તકતી એલ એન શાહ સાહેબની રાખવાની છે.
અને એ
હર્ષ હર્ષ.
એટલા માટે Swaminarayan ભગવાન એમ નહીતર કહેતા કે કર્યા કૃતને જે નથી જાણતો એ કૃતઘ્ની છે. પણ આ રામપરાની મિટ્ટીમાં જન્મેલ હર વ્યક્તિ એ કૃતજ્ઞ નથી, પણ કૃતજ્ઞતા અર્પણ કરવા વાળા આ હર હર વ્યક્તિઓ છે. ત્યારે આ રામપરા ગામના હર વ્યક્તિઓના આ શૌર્યને, એમની કૃતજ્ઞતાને અમે વધાવીએ છીએ, ધન્યવાદ આપીએ છીએ. અને આ કાર્ય આજે જે ભૂમિપૂજન ઉત્તમ મુનિ મહારાજ અને જે અહીંયા પધાર્યા છે, સંતો આદિ પધાર્યા છે તથા એના ટ્રસ્ટીગણો અર્જણભા આદિ, અમારા ધારાસભ્ય શ્રી માનનીય, અને એ તો એમ કહીને વ્યક્તિ વ્યક્તિ છે, અમે તો એમ જ કહીએ કે અમારે જગદીશભાઈ મકવાણા છે ને અમારા રામપરાના છે, એટલે એની ભાવના કે એક એક રોડને એક એક ગામ સાથે એમને જોડી આપ્યા છે અને એટલું બધું ધ્યાન રાખે છે.
ઓમ પૂર્વૈરુવેદાય નમઃ.
ત્યારે ભૂતપૂર્વ વિદ્યાર્થી અમારે મુખ્ય યજમાન બન્યા છે, અમારે સીએમ સાહેબ છે, અમારે રામજીભાઈ ગોહિલ છે, પણ અહીંના ભૂતપૂર્વ વિદ્યાર્થી એપીએમસીના ચેરમેન છે, અમારે અર્જણભા, પછી બીજા અર્જણભા, ત્રીજા અર્જણભા, આ બધા જ અને સારા એ ગામના લોકો, આ બધા જ નાનામાં નાના બાળથી લઈ અને વૃદ્ધ સુધી માતાઓ અને ભાઈઓ, આ બધાએ જે આવું અદ્ભુત કાર્ય કર્યું છે એની ઉપર ભગવાન Swaminarayan, મા સરસ્વતી, ભગવાન શ્રી રામ, કૃષ્ણ, શ્યામ અને મહાવીર સ્વામી આદિ બધા એનો ખૂબ રાજીપો મળે, રાજીપો મળે.
બધા છે, બિલકુલ આપણે બધા.
એ સાથે સર્વને.
આશીર્વાદ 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 આશીર્વાદ. ભોળિયાનાથ આશીર્વાદ, ભગવાન આશીર્વાદ. ગુરુ રામ આશીર્વાદ, ઉત્તમ ભાવ આશીર્વાદ. ગુરુ રામ આશીર્વાદ, ઉત્તમ ભાવ આશીર્વાદ.
વિદ્યાર્થી ભૂતપૂર્વ થતો નથી, પણ વર્ષો પહેલાં જ્યારે આજ ગામના એક શ્રેષ્ઠીએ નક્કી કર્યું કે શ્રેષ્ઠ શિક્ષણ મળશે તો જીવન વિકાસ થશે અને બધાનો વિકાસ થયો. એ પછી તમે જે આ કામ કરવા જઈ રહ્યા છો એને લઈને નવી પેઢીને જે ફાયદો થશે એની ટૂંકમાં વાત કરશો.
આજે જે પૂજ્ય સ્વામીજી ઉત્તમ મનોહર સાહેબ અને ટ્રસ્ટીઓ અને ગામના વડીલો અહીંયા ઉપસ્થિત છે, ત્યારે અગાઉ વાત કરી પણ એલન્સ હાઈસ્કૂલ તો નામ રાખ્યું, પણ ગામે એવું સુંદર રાહ કામ કર્યું છે કે હવે પછી ભૂતપૂર્વ વિદ્યાર્થી પણ આવનાર વિદ્યાર્થીઓ આમાંથી કંઈક પ્રેરણા લઈ અને સારા સ્થાને બિરાજે. અને જ્યારે અમે અહીંયા ભૂતપૂર્વ વિદ્યાર્થી તરીકે ભણ્યા ત્યારે ભાઈ સીએમએ વાત કરી એ પ્રમાણે કોઈને સાધન વ્યવસ્થા સાયકલ અપડાઉન કરતા હતા. સાયકલ પર એક ગામમાં પંપ ને એક ગામમાં એક સાયકલ, આવી સ્થિતિ આ ગામની અંદર ભમરણું થયો. ત્યારે એલન શાહ સાહેબે આ ગામની અંદર ઘણા બધા કામ કર્યા છે. એમને પોતે અહીંયા હાઈસ્કૂલ તો કરી, પણ ગામની અંદર પાંચ કૂવો પણ કરી દીધો અને એમની ઈચ્છા તો મોટી કે ગામને મારે એવું સુંદર બનાવવું છે. અને એ વખતે અમારા પ્રમુખ તરીકે ભૂલતો ભૂલતો શાંતિભાઈ શાહ હતા, આ ગામના જ વતની હતા અને એમને પણ એટલી પ્રેરણા આપીને પછી હજમલભાઈ એના પ્રમુખ થયા અને આજે હાલ અર્જુનભાઈ પ્રમુખ છે. ત્યારે ગામના ખંભો ખંભો મિલાવીને નવું હાઈસ્કૂલ છે એ ગામના ફાળોથી જ થાય અને ગામનો ફાળો, આજુબાજુના ભૂતપૂર્વ વિદ્યાર્થીનો ફાળો, પણ નામ છે માત્ર એલન શાહે આવી સદભુત પ્રવૃત્તિ કરી અને ગામને પ્રેરણા માની છે.
બિલકુલ.
એ માટે અમે હૃદયપૂર્વક એલન શાહ સાહેબ અને ગામનો આભાર માનીએ છીએ.
ધારાસભ્યશ્રી જગદીશભાઈ, ખાસ તો તમે રાજનીતિ સાથે જોડાયેલા છો અને તમે ઈચ્છો કે ગામમાં એકતા રહેવી જોઈએ, એ તમારું હંમેશા એક કોઈ પણ નેતાને ગમતું જ હોય છે અને એ એનો ફાયદો ચૂંટણી આવે ત્યારે મળતો હોય છે, જે પ્રકારનું વયમનસ્ય થતું હોય છે. તો આ ગામમાં એકતા મને એ સુરવી મર્દાનગીની ખરી વ્યાખ્યા ગામ કરી રહ્યું છે કે આખું ગામ જ્યારે સાથે જમશે ત્યારે દરેક જ્ઞાતિ સાથે જમવાની છે, અને તમે કઈ રીતે જુઓ છો?
ઝાલાવાડ પ્રદેશના વઢવાણ તાલુકાનું આ રામપરા ગામ એક ખૂબ જ ઐતિહાસિક ગામ છે. આ ગામની એકતા, સંપ, સુહૃદભાવ મેં પ્રત્યક્ષ નિહાળ્યો છે. વર્ષમાં બબે વખત ગામ ધુમાડા બંધ, એટલે ગામના તમામ સમાજના લોકો સાથે મળી અને જમે છે. આ ગામ ખૂબ જ ધાર્મિક ગામ છે. ભગવાન Swaminarayan પણ આ ગામમાં પધારેલા છે. અને આજે જ્યારે આ એલેન્સા હાઈસ્કૂલનું જે બિલ્ડિંગ જૂનું હતું, જે ચોપન વર્ષ પહેલાં અહીંયા હાઈસ્કૂલ બની હતી, એ જ હવે નવી હાઈસ્કૂલ નિર્માણ પામે એ માટે ગામના જે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ છે, પણ એને હું ભૂતપૂર્વ નથી કહેતો, એ બધા જ અભૂતપૂર્વ વિદ્યાર્થીઓ છે.
બિલકુલ બિલકુલ.
આજે પૂજ્ય ઉત્તમ મુનિ મહારાજ સાહેબ અને Hathijan વિદ્યાધામ ગુરુકુલથી પધારેલા પૂજ્ય શ્રીજી સ્વામીના કરકમલો થકી આજે જે હાઈસ્કૂલનું ખાતમુહૂર્ત થયું છે, કારણ આ ગામ મને ખૂબ પ્રિય ગામ છે. કારણ આ ગામ છે ધાર્મિકતાના રંગે રંગાયેલું ગામ છે, એક રાષ્ટ્રીય વિચારધારા સાથે જોડાયેલું ગામ છે. અને આ ગામ કારણ એક પોલિટિશિયન તરીકે, એક રાજકીય વ્યક્તિ તરીકે મને તો એટલા માટે ગમે છે કે રાષ્ટ્રીય વિચારધારા સાથે જોડાયેલું છે. એટલે મને કહેતા ગર્વ થાય કે વઢવાણથી જે માળોદ, ખોલડિયાદ, રામપરા અને ફુલગ્રામ સુધીનો રસ્તો જે બાર મીટર પહોળો ત્યાસી કરોડ રૂપિયા આ સરકારમાંથી મંજૂર કરાવ્યા છે અને દિવાળી પહેલાં અમે એનું ખાતમુહૂર્ત કરાવશું. સાથે સાથે જે આખા ગુજરાતમાં નર્મદાનું સિંચાઈ માટેનું પાણી સુરેન્દ્રનગર જિલ્લાને વધારે મળતું હતું, પણ અમારા જે રામપરા અને આ બાજુના વઢવાણ તાલુકાના સાત ગામ અને વેળાવદર સાઈડના છ ગામ એ જે હાઇટ ઉપર હતા એટલે સિંચાઈ માટે પાણી નહોતું આવતું. પણ સાતસો ને છાસઠ કરોડની સૌની યોજના માધ્યમ અઠ્ઠાણું ગામ જે લેવાયા છે એમાં આ ગામોનો સમાવેશ થઈ ગયો છે. અને સીએમ સાહેબ કદાચ આઠ દસ દિવસમાં ખાતમુહૂર્ત કરવા પણ આ વિસ્તારમાં આવવાના છે.
એટલે આ ગામ માટે તો પંદર દિવસમાં સાહેબ એકાદ બે વાર આવવાનું થાય છે.
એક ટૂંકો જવાબ અને એક છેલ્લો સવાલ તમને. તમે તો રાજનેતા છો, સ્ટેજ ઉપર ખુરશી ના મળે તોય નેતાને ના ગમે, કોઈ પણ હોય, નેતા હોય કે પછી સામાન્ય માણસ હોય, અને તકતી માટેની જ માથાકૂટ છે. અનાવરણ થાય ત્યારે તકતીમાં નામ હોવું જરૂરી છે. તો આ લોકોએ નામ નહીં બદલવાની આખી જે પહેલ કરી છે એને તમે કઈ રીતે જુઓ છો?
આ રામપરા આજે એલેન્સા હાઈસ્કૂલના જેટલા ટ્રસ્ટીઓ છે, એના જે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ છે, એમને હું અભિનંદન આપું છું કે જે આપે મને સવાલ કર્યો કે નામ માટે લોકો ખૂબ જ આગ્રહ અને મહત્ત્વ રાખતા હોય છે, પણ અહીંયા રાજકીય જીવનના લોકોને અને સમાજ જીવનના લોકોને પ્રેરણા આપતું એક ઉત્તમ ઉદાહરણ આ રામપરા હાઈસ્કૂલના જે ટ્રસ્ટીગણ અને એના અભૂતપૂર્વ વિદ્યાર્થીઓ પૂરું પાડ્યું છે કે જે ચોપન વર્ષ પહેલાં જે એલ એન શાહ સાહેબના એક વિચારધારાના કારણે અહીંયા જે સ્કૂલ નિર્માણ પામી એમનું જ નામ રહેવું જોઈએ. ભલે અત્યારે જે વિદ્યાર્થીઓ છે અહીંયા ભણીને ગયેલા એઓએ ડોનેશન આપ્યું છે, ગામના લોકોએ દાન આપ્યું છે, એના માધ્યમથી બનવાની છે, પણ નામ તો એલ એન શાહ જ રહેવું જોઈએ. એટલે ગામના તમામ સમાજના આગેવાનો, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ તમામને હું હૃદયપૂર્વકના અભિનંદન પાઠવું છું.
મારા માટે જરૂરી નથી કે ઘણા બધા જાણીતા લોકો હોય તો જ હું ઇન્ટરવ્યૂ કરું જઈને, એ લોકોને ખબર પણ પડશે. વિશેષ વાત હોય તો મને બોલાવજો, આવીશ. આ વાત મને ગમી છે, અને કારણ કે તકતી લાગે એ ઉપર લાગે ઇમારતમાં, પણ પાયો જે છે ને એ પાયો હોય તો ઇમારત બને. ઇમારતમાં પાયામાં ક્યારેય તકતી લાગતી નથી. તો આ નિર્ણય તમે જે લીધો એની પાછળનું કારણ ફરીવાર તમે રિપીટ કરશો?
પ્રથમ તો એલએન શાહ હાઈસ્કૂલના ચરણોમાં એના પરિવારને શાંતિબા, હરિબા અને એલએન શાહના કૃતજ્ઞતાપૂર્વક હું નમસ્કાર કરું છું. ભારતીય સંસ્કૃતિ ઋણ સ્વીકાર માનવાવાળી છે, thank you કહીને છૂટી જવાવાળી નથી. એ આપણું કલ્ચર નથી. ઋણ સ્વીકાર એ જ આ ભૂતપૂર્વ વિદ્યાર્થી તરીકે અહીંયા જે બધા એકઠા સમસ્ત ગ્રામજનો થયા છે, મૂળ ઉદ્દેશ એ હતો. અને જે સમયે હું ભણ્યો ઓગણીસો પંચ્યાસીની અંદર મેં આ દસમું ધોરણ મેં અહીંયા પાસ કર્યું. આજ માટીની અંદર હું રમ્યો છું, અહીંયા તોફાન કર્યા છે, સાહેબના ધબ્બા ખાધા છે અને એટલી મજાક મસ્તી કરી છે. અને હું જ્યારે અમદાવાદમાં અગિયારમું ધોરણ ભણવા ગયો ને ત્યારે મને ખબર પડી કે એલએન શાહ અથવા તો રામપરા ગામની માટી શું છે. ત્યારે મને ખબર પડી કે ગામ શું છે, મારી માટી શું છે, મારા શિક્ષકો કેવા હતા. મારા તમામ શિક્ષકોને હું વધારે હૃદય કૃતજ્ઞતાપૂર્વક યાદ કરું છું જે હું આ સ્ટેજે હું પહોંચ્યો છું. જે સમયે સાયન્સ નહોતું એ સમયે રામજીભાઈ ચાવડાએ મને સાયન્સ રખાયું. અહીંયા આ જ ગામના ભૂતપૂર્વ આચાર્ય સાહેબ પણ છે, અહીંયા પણ એમને સેવા બજાવી છે. અત્યારના પણ આચાર્ય જયેશભાઈ ચાવડા છે. તો એટલો બધો આનંદ થાય છે આ સ્કૂલના નિમિત્ત બનવામાં. અને બીજું તમે જે કીધું ને કે અમારી પહેલી લાગણી મારી એ હતી કે ભાઈ એલએન શાહનું નામ રહેવું જોઈએ. અમે કોને કોના હિસાબે અહીંયા છીએ? એલએન શાહના હિસાબે. ડોનેશન આપવાવાળા તો ઘણા બધા હતા, નામ લઈને તમે જે તકતીની કરીને આજે એની જ પડાપડી છે, મારામારી એની જ છે. છતાં પણ ગામે અને સમસ્ત ટ્રસ્ટીગણ અને બધાએ વિદ્યાર્થીઓએ સહકાર આપ્યો.
એટલે આ બધું શક્ય છે. અને તમે જે પ્રશ્ન કર્યો ને કે આવું કેમ સૂઝ્યું, એ એટલા માટે મને સૂઝ્યું કે જે મને જે વિચાર હું જે ભણ્યો છું, મેં જાણ્યા છે કે આ દેશની અંદર જ્યારે આશ્રમની અંદર જ્યારે પણ રાજા હતો, વિનીત વેસણે પ્રવેશંતી, એના તમામ પ્રકારના વાઘાને જે હતા ને રથ આવ્યો તો એની બોર્ડરની બહાર રાખતો. આશ્રમની અંદર જ્યારે પ્રવેશ કરે ત્યારે ગુરુને નમસ્કાર કહેતો અને એનું તમામ જે એનું જે જે એના કપડાં હોય, એના રથ હોય, એ હથિયાર હેઠા મૂકી અને ગુરુના ચરણ આવીને પોતે વિનીત, એના માટેનો સ્પેશિયલ શબ્દ છે વિનીત વેશને પ્રવેશંતી. એનો અર્થ કે હું તમામ પ્રકારના મારા જે મારો ઈગો હોય, મારી આજની ભાષામાં કહીએ તો મારી ડિગ્રી, મારો ધંધો કે મારું જે કંઈ છે એ હું મૂકીને બહાર આવું અને પછી પ્રવેશ કરું.
મૂકીને આવું છું.
એટલે મને આ જ ભાવના હતી, હું મારું બધું જ મૂકીને આ ગામની માટીમાં, ધરતીની માટીમાં બેસી જાઉં, આ ધરતીમાં આરોટું, આ ધરતીમાં રમવું. જે આજથી હું ઓગણીસો પંચ્યાસીમાં જ્યાં રમ્યો હતો એ જ મને હજુ યાદ આવે. હું ક્યારેય પણ ભૂતપૂર્વ વિદ્યાર્થી નથી, આ સ્કૂલનો વિદ્યાર્થી છું અને હંમેશા સ્કૂલનો વિદ્યાર્થી જ રહીશ. આ અમારી લાગણી હતી. અને બધા જ સમસ્ત ગ્રામજનોએ પૂજ્ય શ્રીજી સ્વામી મહારાજ, ઉત્તમ મુનિ, આ અમારા રાજકીય આગેવાનો જગદીશભાઈ, જયેશભાઈ, આ બધાના સહયોગથી અમે આ કરી શક્યા છીએ.
બિલકુલ.
અને ખાસ તો ભગવાનની ઈચ્છા, પ્રભુ રામના આશીર્વાદ કે જે જે રામાયણનો એક શ્લોક, વાલ્મીકી રામાયણનો, જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદપી ગરીયસી, આ સૂત્ર તમામ ગ્રામજનોને જે જે ગામમાં હોય, જે જે આપણા ગામના જ્યાં પણ હોય, આ માટીને યાદ કરી. આ માટીથી મોટું કોઈ નથી, માટીથી સિવાય મોટો કોઈ ધર્મ મને ક્યારે લાગતો નથી. આ રાષ્ટ્ર જે તમને ગામ એમ લાગશે, આ મારું ગામ એ મારી માટી, એ જ પ્રમાણે મને મારો રાષ્ટ્ર લાગશે અને એ ગામથી શરૂઆત થશે.
બિલકુલ.
આ આ રાષ્ટ્ર છે એ હજારો ઋષિ મુનિઓ આપણા દેશની અંદર થઈ ગયા, એમની પ્રેરણાથી, એમના સંસ્કારથી આ રાષ્ટ્ર ઊભો છે અને સતત પ્રવાહ ચાલતો રહે છે એવો મને વિશ્વાસ છે.
આ શાળાના આચાર્ય, ભૂતપૂર્વ આચાર્ય તરીકે, કારણ કે હવે ભૂતપૂર્વ લાગી ગયું છે, ઓગણીસો સત્યાસીથી માંડીને બે હજાર ચૌદ સુધી આ આચાર્ય તરીકે મેં આ શાળામાં સેવા બજાવી. જ્યારથી નિવૃત્ત થયો છું ત્યારથી પછી આ લોકોએ મને ટ્રસ્ટી મંડળની અંદર લઈ અને આ સેવા કરવાનું કાર્ય સોંપ્યું છે. આ ગામની એક ખાસિયત એ છે કે દરેક લોકો આ ગામની અંદર આ શાળા પ્રત્યેની જે ભાવના છે ને, એ ભાવના એ ખૂબ જ ઉત્કૃષ્ટ ધરાવે છે. આજે એક પણ વિદ્યાર્થી એવો નથી કે જ્યારે આ ગામમાં બહાર હોય ને આ ગામમાં આવે ત્યારે આ ગામની અંદર એ ન આ શાળાએ આવે અને પગમાં ન પડે એવું ક્યારેય નથી બનતું. અને આ જે વસ્તુ જે છે ને એ ગામ લોકોની, વિદ્યાર્થીઓની, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓની એ ભાવના દર્શાવે છે. ખાસ કરીને ટ્રસ્ટી મંડળે, અમારા બધા ટ્રસ્ટી મંડળના સભ્યોએ આ નામ ન બદલવા માટેની જ્યારે પહેલ કરી ત્યારે આ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ બધાએ સહ સહકાર આપી અને આ એક જ દિવસની અંદર એંસી લાખ રૂપિયાનું ભંડોળ અમે ભેગું ભેગું કરેલું. અને આ પરિસ્થિતિની અંદર આ હવે અમારું જે બાકી ભંડોળ છે એ સ્વામી બધા જે છે એમના માધ્યમથી અમને મળી જશે એવો અમને પૂરેપૂરો વિશ્વાસ છે.
મિત્રો, કેમેરામાં બધાને ના પૂછી શકાય, પણ જે લોકો કેમેરામાં નથી દેખાતા એ બધા જ ભૂતપૂર્વ છે. ગામ લોકો હોય કે વિદ્યાર્થી હોય, બધાની વાતો કરીશું તો વિડીયો લાંબો થશે, પણ એ બધાને હું thank you કહું છું કે એક જુદી પહેલ એમને કરી છે. એમને કહ્યું છે સ્વામીજી કે જ્યારે આપણે દફતર લઈને આવતા હોઈએ અહીંયા અને આવા શ્રેષ્ઠીના કારણે જેને મુંબઈ રહેવાનું હોય અહીંયા તો એમના દીકરાઓ ભણતા ના હોય, આમ છતાં ગામની જે લોકો ચિંતા કરે, ત્યાં તમે દફતર લઈને ભણવા આવો અને આજે તમારા ક્ષેત્રમાં આગળ વધો ત્યારે બધા જ જે તમારા પદ પ્રતિષ્ઠા એ બધું તમે બહાર મૂકીને આ સ્કૂલમાં આવો, એ પ્રકારની એક પહેલ કરી છે. તો દરેક ગામમાં આવું થવું જોઈએ. નામ ન બદલો તો વધારે મજા આવશે, કારણ કે તમારું નામ કરવા માટે આવા લોકો જે શરૂઆત કરે છે એ એમની શરૂઆત ખૂબ અગત્યની હોય છે.